સ્વાગત છે ને હું છું KAUSHIK MAHETA. સાત એપ્રિલ એટલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, વર્લ્ડ હેલ્થ ડે તરીકે આખા વિશ્વમાં એની ઉજવણી થાય છે. એનો હેતુ એ છે કે ડોક્ટર અને હોસ્પિટલ જ નહીં પણ વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત થાય અને પોતાના સ્વાસ્થ્ય માટે તંદુરસ્ત રહેવા માટે જે કરવું પડે એ કરે, એવો આ હેતુ આ દિવસ ઉજવવાનો છે. અને આજે ઘર ઘરમાં જે બીમારીઓ છે, ડાયાબિટીસ છે, બીપી છે, સામાન્ય બીમારી થઈ ગઈ છે, કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, હૃદય રોગના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આ દિવસ ઉજવ ઉજવવાનું બહુ જરૂરી છે કે લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. આ બહુ મહત્વનો વિષય છે અને ડબલ્યુએચઓની સ્થાપના પછી આ દિવસની ઉજવણી શરૂ થઈ. એનો પાછળનું બેકગ્રાઉન્ડ એવું હતું કે બીજા વિશ્વયુદ્ધ પછી કુપોષણ અને સારવારની વ્યવસ્થાના અભાવની બહુ મોટી સમસ્યા આખા જગતમાં થઈ હતી અને એના કારણે આ દિવસની ઉજવણી શરૂ થઈ અને દર વર્ષે આ દિવસ ઉજવાય છે અને દર વર્ષેની એક થીમ હોય છે. અને આ વખતે સ્વસ્થ શરૂઆત આશાસ્પદ ભવિષ્ય એવી થીમ રાખવામાં આવી છે. આ બહુ મહત્વની થીમ છે અને આ વિશે વાત કરવી છે કે આપણે સ્વસ્થ કઈ રીતે રહેવું જોઈએ એની થોડી ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે આપણી સાથે બહુ જાણીતા, રાજકોટના જ નહીં, સૌરાષ્ટ્રના જ નહીં પણ ગુજરાતના બહુ જાણીતા ડોક્ટર ડોક્ટર કમલભાઈ પરીખ, જેમણે મેડિસિનમાં એમડી કર્યું છે અને બહુ જાણીતું વ્યક્તિત્વ છે. એ માત્ર ને માત્ર ડોક્ટર છે એવું નથી, બહુ સરસ મજાના વક્તા છે, ચિંતક પણ છે અને વિવિધ વિષયો પર બહુ સરસ રીતે વાત મૂકે છે. અને લોકોને ઓલા ઘરે આપણી માં જ્યારે ઘઉંના લોટનો શીરો ચોખા ઘીમાં કરે અને જે ગળે ઉતરી જાય એવી સરળતાથી વાતને મૂકતા હોય છે. ડોક્ટર કમલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તમારી દ્રષ્ટિએ, કારણ કે તમે જે વ્યવસાય સાથે સંકળાયેલા છો વર્ષોથી, આજે ચાર ચારેક દાયકાનો તમારો અનુભવ છે, આ દિવસનું કેવું મહત્વ હોવું જોઈએ અને આપણે એને કેટલું ગંભીરતાથી લેવું જોઈએ સાહેબ? જી.
કૌશિકભાઈ, સૌ પ્રથમ તો આપને અને બધા દર્શક મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આ દિવસ નિમિત્તે આપું છું. કારણ કે હવે શુભેચ્છા એટલા માટે આપવી જરૂરી છે કારણ કે કે શરીરનું સ્વાસ્થ્ય છે એ એક જ એંગલથી જોવામાં નથી આવતું.
બરાબર.
અત્યાર સુધી આપણને નાની મોટી શારીરિક તકલીફોને જ આપણે સ્વાસ્થ્યમાં જાણતા હતા, પરંતુ છેલ્લા બે થી ત્રણ દશકાની અંદર સ્વાસ્થ્યની એક વ્યાખ્યા બદલાતી જાય છે.
જી,
અને આ વર્ષે જે થીમ રાખી છે એ એટલા માટે ખૂબ અગત્યની બની જાય છે કે ફક્ત ડોક્ટર જે છે એ જ આની અંદર ખાલી પ્રદાન કરશે એવું નહીં, પણ દર્દીએ પણ શું આમાં ઇનિશિયેટિવ લેવા જોઈએ પોતાના શરીરની સાચવણી માટે કે નિરોગી રહેવા માટે તમારે શું શું કરવું જોઈએ એ ઉપર થોડુંક ફોકસ કરવામાં આવ્યું છે.
બરાબર છે,
અને એને કારણે આપણું ભવિષ્ય જે છે એ નિરોગીમય બને, એમાંથી આપણે કેવી રીતે મુક્ત થઈ શકીએ, આપણી જીવન શૈલી જે છે એને આપણે શું શું પરિવર્તિત કરીએ જેને કારણે આપણા શરીરની અંદર થતા ફેરફારો જે છે એને આપણે સારી રીતે જાળવી શકીએ ને એને બેલેન્સ કરી શકીએ.
બરાબર.
સામાન્ય રીતે આપણે એવું માનીએ છીએ કે કે માથું દુખે તો એનું કારણ છે એ માથાની અંદર જ પડ્યું હશે, પરંતુ જેમ જેમ આપણી સમજણ વધતી ગઈ એમ એમ ખ્યાલ આવવા માંડ્યો કે માથામાં તો કાંઈ તકલીફ નહોતી, પરંતુ પેટમાં તકલીફ હતી અને એને કારણે માથું દુખ્યું.
<laughs> જી જી,
તો આપણે ઘણી બધી અંશે આપણને શું તકલીફો જે થાય છે એને પણ બહુ સ્પષ્ટ રીતે સમજી શક્યા નથી. એટલા માટે જ કે જો આ શુભ શરૂઆત આપણાથી થાય અને prevention is better than cure એ બહુ જૂની એક વ્યાખ્યા છે, પરંતુ હવે આપણે prevention is for the future betterment માટે આપણે કરતા રહીએ તો આપણને એમ લાગે છે કે કે આ દિવસ મનાવવાનું જે લક્ષ્ય છે છે એને આપણે પાર પાડી શકીએ.
હા, બહુ સરસ, બહુ સાચી વાત. પણ સાહેબ, આજે તમે જુઓ કે દરેક ઘરમાં એકાદું ડાયાબિટીસનું દર્દી છે, એકાદું બીપીની દર્દી છે, અથવા તો એકાદા સભ્યને કોઈ હાર્ટની સમસ્યા છે. આ જે રીતે આખો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એને હવે લાઈફસ્ટાઈલ સાથે સીધો જોડવામાં આવે છે કે ભાઈ તમારી લાઈફસ્ટાઈલ કેવી છે એના ઉપર તમારા આ આ જે બધા રોગો છે એને સીધો સંબંધ છે. તો આ જે દ્રષ્ટિકોણ બદલાયો, તમે જે કીધું કે દ્રષ્ટિકોણ બદલાયો છે, તો આ લાઈફસ્ટાઈલનો જે મુદ્દો છે એ સૌથી મહત્વનો બની જાય છે. એના વિશે થોડું કહો સાહેબ.
સી, મેં જેમ આપને પહેલા કહ્યું એમ થોડુંક આપણને એને બેકગ્રાઉન્ડ સમજી લઈએ.
જી,
એક શારીરિક તકલીફો છે, માનસિક તકલીફો છે, ઇન્ટેલેક્ચ્યુઅલ હેલ્થ જેને કહીએ, કારણ કે આજકાલ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો જમાનો આવ્યો છે.
વાહ,
એને હું ઘણી વખત એમ કહું છું કે એને આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સી સુધી જ રાખો, એને આર્ટિફિશિયલ બનાવવાની જરૂર નથી.
<laughs> વાહ સાહેબ વાહ. જી
અને એઆઈ ની બદલે જો નેચરલ ઇન્ટેલિજન્સી હશે તો એ વધારે ઉપયોગી બનશે ભવિષ્ય માટે.
જી જી
પરંતુ ખેર એ જુદો એક વિષય છે. એટલે કે ઇન્ટેલેક્ચ્યુઅલ હેલ્થ છે આપણું, એક આપણું સોશિયલ હેલ્થ છે, અને છેલ્લું હેલ્થ તરીકે જો આપણે વિચાર કરીએ તો એક spiritual હેલ્થ છે.
વાહ. જી.
તો જીવનના આ દરેક પાસાઓ જે છે એ આ પાંચ જગ્યાની આજુબાજુ ફરતા રહેતા હોય છે. જો તમે શારીરિક રીતે સક્ષમ હશો અને માનસિક રીતે સક્ષમ નહીં બની શકો, તમે ઇમોશનલ હેલ્થને જો જાળવી નહીં શકો કે તમે સામાજિક હેલ્થને નહીં જાળવી શકો, તો તમને હંમેશા જીવન છે એ અધૂરું જ લાગશે.
હા,
હવે જો જીવન પદ્ધતિ બદલવાની જે વાત આવી, મેં પહેલા પણ ઘણી વખત ઘણા લેક્ચરમાં કહ્યું છે કે ઓગણીસો થી ઓગણીસો પચાસ છે એ મસલ્સ પાવર ઉપર આપણે બધા જીવતા હતા.
બહુ
બધા વિશ્વ યુદ્ધો થયા, માણસની પોતાની એક જિંદગી જે છે એ લગભગ અનિશ્ચિત રહેતી હતી. પછી ઓગણીસો પચાસ થી બે હજારની સાલ સુધી મની પાવર ઉપર આપણે જીવતા થયા કે પૈસો એ જ આપણું સુખ છે. ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થયું, વિજ્ઞાનોમાં ઘણી બધી શોધો થઈ અને માણસ એટલો બધો જાદુઈ રીતે પ્રભાવિત થઈ ગયો કે આપણે દરેક વસ્તુ ઓટોમાઇઝેશન્સમાં જ સ્વીકારવા માંડ્યા. એટલે આપણા મનની સ્થિતિ જે છે એ જરા ઇમ્બેલેન્સ બની. પણ બે હજારની સાલથી બે હજાર ને પચાસ સુધી જો તમારે ખરેખર સારું જીવન જીવવું હોય, ગુણવંત સાહેબ એક સરસ પુસ્તક લખ્યું છે, મરો ત્યાં સુધી જીવો ને જીવો ત્યાં સુધી કોઈ દિવસ મરો નહીં.
જી. હા, બહુ સરસ. બરાબર.
તમે જો તમે એક સારી રીતે જીવન, ક્વોલિટી ઓફ લાઈફ, ગુણવત્તાભર્યું જીવન જીવવા માંગતા હોવ તો તમારા મનને છે એ સંપૂર્ણપણે કાબુમાં રાખો, તમારી જરૂરિયાતોને સંપૂર્ણપણે કાબુમાં રાખો, તમારા દરેક સ્વાસ્થ્યની માટે રોજ તમે નાની નાની એક્સરસાઇઝ કરો કે જેથી કરીને તમારું પાંચે પાંચ પ્રકારના સ્વાસ્થ્ય જે છે એને બેલેન્સના સ્વરૂપમાં રાખી શકીએ. અને આ બધી જ પ્રક્રિયાઓ આપણા શરીરની અંદર પડેલી છે, આપણે એને જાગ્રત અવસ્થામાં લાવવાની જરૂર છે.
બહુ સાચી વાત. એટલે આ બહુ જરૂરી છે કે તમે તમારી લાઈફસ્ટાઈલ કઈ રીતે મેન્ટેન કરો છો એના ઉપર તમારા સ્વાસ્થ્યનો બહુ મોટો આધાર બની ગયો છે. પણ સાહેબ, એક બીજું બીજું બહુ મોટું પાસું છે એ એન્વાયરમેન્ટનું છે.
બિલકુલ
આજે હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ, દરેક પ્રકારના પ્રદૂષણનો આપણે જે સામનો કરીએ છીએ એના કારણે કેટલાક રોગો ઉદ્ભવ્યા છે અથવા તો જોવા મળી રહ્યા છે.
બિલકુલ.
આ પણ એક બહુ મોટી સમસ્યા છે અને એનો ઉપાય ખાલી તમારી સારવાર છે એવું નથી, પણ એની સાથે ઘણા બધા પાસાઓ જોડાયેલા છે. આ પણ બહુ મહત્વનો મુદ્દો બની ગયો છે.
અ, તમે જુઓ ને તો જ્યારથી ઔદ્યોગિક ક્રાંતિ થઈ ને ત્યારે આપણે ફક્ત મશીન ઉપર ધ્યાન આપ્યું, તો મશીનથી થતા જે પર્યાવરણને લક્ષી જે નુકસાનો થશે એનો ક્યારેય ખ્યાલ ન આવ્યો.
જી,
લગભગ ત્રીસેક વર્ષ ગયા પછી ખબર પડી કે ફેફસાના રોગો જે છે એ ઇન્ડસ્ટ્રીયલ જે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન્સની એક પ્રોડક્ટની બાય પ્રોડક્ટ બનતી ગઈ.
બરાબર.
તમે અવાજનું પ્રદૂષણ, તમારી પાસે આટલા બધા વેહિકલ હોય તો એનો જે કાર્બન ડાયોક્સાઇડ જે છોડે છે, એમાં જે એમિશન્સ છે, એમાં જે ટોક્સિન્સ જે બધા છોડે છે, એ બધી જ વસ્તુઓ છે એ માણસ છે એ આરોગવા માંડ્યો કાં ઇન્હેલેશન્સ કરવા માંડ્યો.
હમ, બરાબર.
બીજી વસ્તુ એ બની કે એન્વાયરમેન્ટને બગાડવામાં આપણે કોઈ પણ પ્રકારની કસર છોડી નથી. એટલે કારણ કે આપણે દરેક જગ્યાએ વારંવાર ઝડપથી જવાનો જ વિચાર આવે છે, દરેક જગ્યાએ ઝડપથી પરિણામ લેવાનો જ વિચાર આવે છે. એટલે છેલ્લા દસ વર્ષથી એવું પણ આપણા મનમાં ચાલતું થયું કે ભાઈ આપણે એન્વાયરમેન્ટને આપણે જ સાચવવું પડશે, કોઈ બીજા સાચવી નહીં શકે. એની અંદર ટોક્સિક અને ફ્યુમ્સ મટીરિયલ જે છે એ આપણે ખૂબ રીતે અત્યારે વાતાવરણની અંદર ખરાબ છે. તમે વારંવાર વાંચતા હશો કે દિલ્હીની અંદર વિઝિબિલિટી નથી, એને કારણે ફ્લાઇટો ઉતરી શકતી નથી, એને કારણે ફેફસાના રોગો વધવા માંડ્યા, એને કારણે ચામડીના રોગો વધવા માંડ્યા છે, એને કારણે તમે જુઓ તો અનેક પ્રકારના રોગો શરીરની અંદર આવરી લીધા.
હા,
હવે એન્વાયરમેન્ટને જો તમારે પ્રોટેક્ટેડ રાખવું હોય તો તમારે કુદરતી રીતે બનેલું આ જગત જે છે એને તમારે સારી રીતે સાચવવું પડશે.
બહુ સાચી વાત.
તમે ઘણા બધા પ્રયોગો કરી ચૂક્યા છો. અત્યારે ઈવી જેવા વેહિકલ આવવા માંડ્યા કે બેટરી ઓપરેટેડ થવા માંડ્યા, જેથી કરીને તમે જે ફ્યુઅલની જે એફિશિયન્સી જે હતી એની જે એને કારણે નુકસાન થતું હતું જે એને પણ આપણે રોકી શક્યા છીએ. આપણે પ્રયત્નો ઘણા કરી રહ્યા છીએ. તમે કદાચ ફ્લાઇટની ટિકિટમાં જો વાંચ્યું હશે તો એમિશનની અંદર એને રેટ આપ્યો છે કે અમે અવકાશની અંદર કેટલા પર્સન્ટેજ છે એ ગેસ છોડીશું, કારણ કે એ કાયદાઓ ધીમે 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 છે એ નવા બનતા ગયા. પરંતુ આપણું કર્તવ્ય શું છે? આપણું કર્તવ્ય એ છે કે આપણે પંચમહાભૂતમાંથી બનેલા છીએ એટલે પાંચે પાંચ વસ્તુઓને બેલેન્સમાં રાખવી પડશે.
બરાબર,
તમારે ઘરમાં સનલાઇટ નથી આવતું એટલે ભેજ વધ્યો, ભેજ વધ્યો એટલે તમને બધા રોગો થવા માંડ્યા. તો બીજી વસ્તુ જે તમે એન્વાયરમેન્ટનો એક તમે વાત કરી, પણ હું તમને એની સાથે સાથે એ પણ કહી કે આપણું ફૂડ છે એ પણ નેચરલ નથી રહ્યું હવે.
એકદમ એકદમ.
આપણે જે ખેતી જે પદ્ધતિ અપનાવતા હતા એમાંથી આપણે કોઈક રિવોલ્યુશન કરવા તરફ જઈ રહ્યા હતા. એ રિવોલ્યુશનને કારણે આપણે ખેતીની અંદરથી જે પેદાશ ઉત્પન્ન થતી હતી એને પ્રોસેસિંગ ફૂડ તરીકે જ જોવા માંડ્યા, એટલે એને પ્રિઝર્વેટિવ ઘણા બધા નાખવા પડ્યા એને સાચવવા માટે. એટલે એ ફૂડ જે છે એ આપણે આરોગી છીએ, એટલે આપણું જે બાયોલોજીકલ હેલ્થ છે એની ઉપર પણ ઘણી બધી અસર થઈ છે.
બહુ સાચી વાત,
એટલે જ્યાં સુધી આપણે માનવજાત એમાંથી ડિટેચ નહીં થાય, વિડ્રો નહીં કરીએ, ત્યાં સુધી એન્વાયરમેન્ટલ ઇન્ડ્યુસ જે ડિસીઝ છે, લાઇફસ્ટાઇલ ઇન્ડ્યુસ ડિસીઝ છે, એના આંકડાઓ વધતા જ જશે. અને આ એવી જગ્યાએ આપણે ઊભા છીએ કે જો હવે નહીં વિચારીએ તો આના પરિણામો છે એ બહુ જ ખરાબ આવશે.
બહુ સાચી. હા, પોઈન્ટ ઓફ નો રિટર્ન ઉપર આપણે ઊભા છીએ હવે, હવે કોઈ ઉપાય નથી.
એક્ઝેક્ટલી,
પણ બીજો સાહેબ, આ બીજો બીજો સૌથી મોટો એક પ્રશ્ન છે કુપોષણનો છે, માલ ન્યુટ્રિશન જેને કરીએ.
કરેક્ટ,
કારણ કે દર વર્ષે ત્રણ લાખ મહિલા ગર્ભાવસ્થામાં સમસ્યાઓ આવે એના કારણે મૃત્યુ પામે છે.
બિલકુલ
વીસ લાખ બાળકો એવા છે કે જન્મતા પહેલા મૃત્યુ પામે છે અથવા તો જન્મ્યા પછી બે પાંચ માસમાં એનું મૃત્યુ થાય છે.
બિલકુલ
આ જે સમસ્યા છે એ પણ એક મોટી સ્વાસ્થ્યની સમસ્યા છે, પણ એનો એનો સીધો નાતો છે એ કુપોષણ સાથે છે.
બિલકુલ
આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે.
બિલકુલ.
જેમ જેમ ભૌતિક સુવિધાઓ વધી, લોકો વધુ કમાતા થયા અને વધુ સગવડો ભોગવતા થયા, એમ એક વર્ગ હજી પાછળ છૂટી ગયો છે કે જેને આ કુપોષણની સમસ્યાનો સામનો કરવો પડે છે. જી,
સી, આખા વર્લ્ડની આ સમસ્યા છે, ફક્ત આપણા દેશની સમસ્યા જેવું નથી.
બરાબર.
કારણ કે જે દેશોની અંદર કુપોષણ જે થઈ રહ્યું છે, ડબલ્યુ એચ ઓ છે, યુનિસેફ છે, એ બધાએ ખૂબ પ્રયત્ન કરે છે, પરંતુ આપણું વર્લ્ડનું પોપ્યુલેશન એટલું ઝડપથી વધે છે, એની સામે જે આપણે સ્વાસ્થ્ય માટેની જે સુવિધાઓ જેને કહીએ, ટેકનોલોજીકલ સુવિધાઓ મળી છે, પરંતુ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે બેઝિક એજ્યુકેશન સ્વાસ્થ્ય માટેનું, જે કાળજી રાખવાનું હોય છે પ્રેગ્નન્સી દરમિયાન, એ બધા આપણે હજી ત્યાં સુધી રૂટ કોઝ સુધી નથી પહોંચી શક્યા.
જી,
એટલે શું થાય છે કે જે બાળકો જન્મે છે એ હજી જન્મતા પહેલા એની પોતાની કુદરતી ઇમ્યુનિટી ડેવલપ થાય એ પહેલા તો એને અનેક રોગોના શિકાર બની જાય છે.
બહુ સાચી,
એને બીજી વસ્તુ એ બનતી જાય છે કે કે માતાનું જે પોષણ, જે મેટર્નલ હેલ્થ જેને કહીએ છીએ, એ જ એટલું સક્ષમ નથી હોતું અને આપણે પ્રેગ્નન્સીની અંદર આવી જતા હોઈએ છીએ.
બહુ સાચી વાત.
આપણી પાસે એ બેઝિક એજ્યુકેશન નથી કે આપણે ક્યારે ખરેખર પ્રેગ્નન્સીનું પ્લાન કરવો જોઈએ.
બરાબર બરાબર.
જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે આપણે એટલા બધા પ્રયત્ન કરી છે એને બચાવવા માટેના, અને પણ એ બાળકનું એક કુદરતી ઇમ્યુનિટી ડેવલપ થતી હોય શરૂઆતના વર્ષોમાં, પરંતુ આપણી પાસે એવા કોઈ પણ પ્રકારના એવા સાધનો નથી કે જે બાળકની આપણે ઇમ્યુનિટી ડેવલપ કરી અને સ્વસ્થ જીવન પ્રદાન કરી શકીએ. તો આ એક મોટી સમસ્યા થતી જાય છે, જે સમસ્યાની કોઈ કલ્પના નહોતી કરી, કારણ કે આપણી પાસે એમાં અપૂરતા ડેટા હતા. પરંતુ છેલ્લા બે દશકાઓથી એ ખબર પડવા માંડી કે આપણને પૂરતું પોષણ નથી મળતું એવા બાળકોને આપણે ગુમાવી રહ્યા છીએ.
જી જી.
ખરેખર એક એ બહુ જ આપણી માટે એ ઘટના છે કે આવા સમાજની અંદર બીજો બધો વિકાસ થઈ શક્યો, પરંતુ એક બાળકને સારું એક ભોજન આપી શકીએ કે સારો ખોરાક આપી શકીએ એની દિશામાં આપણું સંશોધન જે છે એ હજી પણ ઘણું બધી પ્રકારના ચેલેન્જીસમાંથી પસાર થઈ રહ્યું હોય એવું લાગે છે.
બહુ સાચી વાત.
તો જે કુપોષણનો જે શિકાર બને છે એ કુટુંબને ખબર છે કે બાળકને પૂરતો ખોરાક નહીં મળવાથી અથવા પૂરતા પ્રમાણની અંદર જે બેલેન્સ ડાયટ મળવું જોઈએ એ નહીં મળવાથી બાળકનો જન્મની સાથે જ એને આ સમસ્યા ઊભી થાય છે.
જી.
અને એ એક ખરેખર જો તમે બધી જગ્યાએ જોશો બધા કેમ્પો થતા હશે, પરંતુ આપણે પ્રેગ્નન્સીની અંદર શું ધ્યાન રાખવું એના કેમ્પ કોઈ દિવસ નહીં થાય.
હા, બહુ સાચી વાત, બહુ સાચી વાત.
જોજો, આપણને માસિક ધર્મની અંદર શું શું ધ્યાન રાખવું, આપણે એને કેવી રીતે કવરઅપ કરવું, એનો ક્યાંય કેમ્પ નહીં થતા હોય, એવું કોઈ એજ્યુકેશન પણ નહીં અપાતું હોય, કારણ કે એ વિષય જે છે ને એ હજી પણ એટલો જોઈ એટલો જાગૃતતામાં લાવી જ નથી શક્યા.
હમ. બહુ સાચી વાત. પણ સાહેબ, આખરમાં પ્રશ્ન તો એ જ આવે છે કે તમે તમારી હેલ્થને કેમ સાચવશો, તમારી લાઈફસ્ટાઈલ તમે કેવી રાખશો, તમારું ખાનપાન કેવું હોવું જોઈએ, તમે મેન્ટલ હેલ્થ માટે શું કરો છો? તમે આ આ આજે ચાર પાંચ મુદ્દા જે શરૂઆતમાં તમે કહ્યા, તો સાહેબ આ મુદ્દો છેલ્લે એ આવે છે કે માણસે જીવવું કઈ રીતે? જો એને સ્વસ્થ રીતે જીવવું હોય તો તો જ એનું ભવિષ્ય સ્વસ્થ રહેવાનું, સારું રહેવાનું, નહીતર સમસ્યાઓ આવતી જ રહેશે. આ સૌથી બેઝિક પ્રશ્ન છે. એના વિશે તમે ઘણી બધી વાર વાત કરો છો, થોડી ટીપના સ્વરૂપે થોડી વાત કરો કે લોકોને શું શું ડેઇલી લાઈફમાં આપણે શું કરવું જોઈએ, આ બહુ મહત્વની વાત છે.
બિલકુલ બિલકુલ.
પહેલી વસ્તુ એ છે કે કે આપણે છે ને જીવનને એક ચેલેન્જ તરીકે લીધું છે ને સર્વાઈવલ ઓફ લાઈફ. એક સરસ પુસ્તક છે ડોક્ટર સંપૂર્ણ સિંહ કરીને, એક્સ વાઇસ ચાન્સેલર પંજાબ યુનિવર્સિટીના, એણે એવું લખ્યું સર્વાઈવલ ઓફ હ્યુમન રેસ. આજથી લગભગ ત્રીસેક વર્ષ પહેલા લખાયેલા પુસ્તકની અંદર એણે એક સરસ કલ્પના કરેલી કે માણસે જે ગતિએ ચાલવાનું શરૂ કરી દીધું છે, જે ગતિએ વિચારવાનું શરૂ કરી દીધું છે, એ ગતિએ જો આમનામ ચાલતા રહેશું ને તો ઉંમર વધતી જશે, પરંતુ ક્વોલિટી, ગુણવત્તા ઘટતી જશે.
હા, બહુ સાચી વાત.
અને આ સમસ્યાનો સામનો આપણે બધા જ કરી રહ્યા છીએ. આપણા જીવનની અંદર કોઈ ડિસિપ્લિન નથી, આપણી ઈચ્છાઓ ઉપર કોઈ પણ કાબુ નથી, આપણી જે નિયમિતતા જે જોઈ એની ઉપર કોઈ કંટ્રોલ નથી, આપણે નિયમિત રીતે ઊંઘતા નથી, આપણે નિયમિત રીતે કસરત કરી શકતા નથી, પણ આપણે એવી વૈભવતામાં જીવી રહ્યા છીએ કે એવી ફેન્ટસી વર્લ્ડમાં જીવી રહ્યા છીએ કે જ્યાં પૈસો એ સર્વ સુખ સમાન ગણીને ચાલી રહ્યા છીએ. મને સારા કપડાં મળે છે, સારી રીતે ગાડી મળે છે, સારી રીતે જીવવાનું મળે છે.
હા, બરાબર.
દરેક સમસ્યાઓનો આપણે છે ને ઓટોમાઇઝેશન કરવા માંડ્યા. કોઈ દિવસ આપણે એનું કુદરતી રીતે ક્યારેય સ્વરૂપમાં જોયું જ નથી કે મારે સવારના ઉઠીને મારે કસરત કરવી જોઈએ, ચાલવું જોઈએ, મારે યોગ કરવું જોઈએ.
હમ.
તો આવી કોઈ પણ રીતે આપણી કલ્પના હતી. ક્યારેક નિરાતે બેસી અને આપણે બીજાના જીવન ઉપર એક મોટું લેક્ચર આપીએ છીએ, એના જીવનમાં શું સમસ્યાઓ છે એની ઉપર ઘણી બધી વાતો કરીએ છીએ, પરંતુ ક્યારેક આપણે પણ આપણા ગરિમાની અંદર જોડાઈ અને જોવું જોશે કે આપણે સ્વ સંવાદ કેવી રીતે કરી શકીએ.
<laughs> જી. બરાબર.
સૌથી પહેલી સમસ્યા જે છે એ શારીરિક રીતે તમે જુઓ તો આપણી રેગ્યુલર એક્સરસાઇઝ જ નથી થતી. કેટલાક સ્ટડીએ એવું પ્રૂવ કર્યું છે કે તમે નિયમિત જીવન જીવશો તો તમારું જીવન છે એમાં આટલા વર્ષનો ઉમેરો થશે અને તમારી ગુણવત્તા જે છે એ જળવાઈ રહેશે. તો પહેલી વસ્તુ જે છે કે તમારી રેગ્યુલર એક્સરસાઇઝ છે.
હમ.
તમે જીવનમાં ઘણા લોકો મને ઘણીવાર કહેતા હોય છે, સાહેબ આજના દસ હજાર સ્ટેપ તો ચલાઈ ગયા, પણ ખાલી સ્ટેપ ચાલવા એ જરૂરી નથી. તમારે સ્ટેપ ચાલવાની સાથે તમે એની જે ક્વોલિટી જે જાળવવાની જે છે, જે સ્પીડ જાળવવાની જે છે, જે તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરે એ જાળવવાનું છે, એ બધું જ એક્સરસાઇઝમાં આવે છે. પહેલાના જમાનામાં વ્યાયામ શાળાઓ હતી ત્યારે યોગની એટલી જરૂર નથી પડતી.
હા, બરાબર.
આપણે વ્યાયામ શાળાઓ કરતા અત્યારે વધારે જીમ ખુલી ગયા છે, એટલે આપણે મસલ્સ પાવરને વધારે મહત્વ આપીએ છીએ માઇન્ડ પાવર કરતા. પણ હું એવું નથી કહેતો કે મસલ્સ પાવર ન હોવા જોઈએ, નહીં, તમારી શારીરિક ક્ષમતા જળવાઈ રહે એટલી કસરત રોજ તમે કરો.
જી જી.
હવે એમાં તમારી ઇરરિસ્પેક્ટિવ ઓફ એજ, તમારી મોટી ઉંમર હોય, તમારી મર્યાદા હોય, તો તમે એટલી જ પ્રકારની એક્સરસાઇઝ કરો જે તમને નુકસાન ન કરે. બીજું યોગ. યોગ છે એ તમારા દરેક પ્રકારના જોઈન્ટ્સ છે, મસલ્સ છે, એની ફ્લેક્સિબિલિટી રાખશે.
યોગનો પ્રચાર ઘણો થયો છે, પ્રસાર ઘણો થયો છે, લોકો એને સ્વીકારતાય થયા છે, લોકો એને અપનાવી અને પોતાના રોજબરોજના જીવનમાં ઘણા બધા લોકોએ, મારે એ પણ એક પોઝિટિવ નોંધ લેવી જોશે કે ઘણા બધા યંગસ્ટરોએ આની તરફ વળ્યા છે, ઘણા બધા લોકો એક્સરસાઇઝ તરફ વળ્યા છે. પણ એ એટલું જ ખાલી પૂરતું નથી જો આપણે ખરેખર બેલેન્સ અને ઇક્વિલિબ્રિયમ જાળવવું હોય તો. ત્રીજું છે એ માનસિક સ્વાસ્થ્ય માટે, ઇમોશનલ સ્વાસ્થ્ય માટે મેડિટેશન જરૂરી છે.
જી.
બધાને એમ છે કે અમે તો ધ્યાન કરીએ છીએ, પરંતુ ધ્યાન એટલે એક પ્રકારનું કોન્સન્ટ્રેશન છે, એક સાયલન્સ છે. તમે ક્યારેક છે એ તમારા સાયલન્સને પણ માણતા શીખો, તમારા મૌનને માણતા શીખો. પહેલાના જમાનામાં એવું પણ કહેવાતું હતું, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી લોકો પોતાના માટે એક્ટિવ દિવસોની અંદર પણ મૌનની સાધના કરતા હતા કે ભાઈ હું છ કલાક નહીં બોલું.
જી જી.
તો એ ખૂબ અગત્યનું જે છે આપણી માટે હવે, કે જો ખરેખર આપણે બેલેન્સ કરવું હોય તો. પછી આવે છે ડાયટ તમારો. હમણાં જ ગઈકાલે ના આજના છાપાઓમાં પણ ઘણી બધી જગ્યાએ નોંધ લીધેલી છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો, તમે બાર કલાક તમારા શરીરને આરામ આપો.
બરાબર.
તમારે જે કંઈ ખાવું હોય એ છ થી આઠ કલાકમાં ખાઈ લો, બાર કલાકમાં ખાઈ લો. Eight A M to eight P M program છે, eight A M to four P M program છે. તમે થોડો થોડા સમયે થોડો તમે ન્યુટ્રિટિવ ડાયટ લો. ઘણા બધાને ઘણા બધા કન્સેપ્ટ હોય છે કે ભાઈ અમે રોટલી બંધ કરી દઈએ, અમે ભાત બંધ કરી દઈએ, અમે આ ખાવાનું બંધ કરી દઈએ, આ કરી, પણ સાહેબ અમારું વજન ઉતરતું નથી.
બરાબર છે, બરાબર છે.
હવે તમે કોઈ મિશનની સાથે કામ કરો છો તો એ મલ્ટી એપ્રોચથી કામ કરવું પડશે, સિંગલ એપ્રોચથી નહીં થાય. એ તમે જ્યારે તમે ઓછું જમતા હશો તો એની સામે કસરત પણ એટલી કરો, પૂરતી ઊંઘ પણ લો.
નહીં ચાલે.
તો જ્યારે તમારું ડાયટ બેલેન્સ થશે તમારું, તો ત્યારે તો તમે વધારે પડતા તળેલા પદાર્થો છે, એમ કહેવાય છે આયુર્વેદમાં કે સફેદ ઝેર છે, કે વધારે પડતું ખાંડ છે, વધારે પડતું સોલ્ટ છે, વધારે પડતું મેંદો છે, એ તમારા શરીર સ્વાસ્થ્યને નુકસાન કરે છે. તમે લિક્વિડ ડાયટ લો, સોફ્ટ ડાયટ લો, તમે ફ્રૂટ્સ લો, તમે વેજીટેબલ્સ લો, તમે નિયમિત રીતે આપણા જીવનની અંદર અતિશય ખાવાનું બંધ કરી દો. તમને જેટલી ભૂખ લાગી હોય ને એનો વન ફોર્થ ભાગ છે ને એ ભૂખ્યો જ રાખો. તમારા શરીરને ઘણા બધા અંશે જે છે ને પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન મળી રહેશે. પછી એડિક્વેટ સ્લીપ. માણસ શરીરને પૂરતા પ્રમાણમાં ઊંઘ જોઈએ એ સમજતો જ નથી.
હમ.
આપણે પલંગમાં પડીએ છીએ ત્યારથી ઊંઘ્યા છીએ એવું જ માનીએ છીએ, પણ ત્રણ ત્રણ વાગ્યા સુધી ઊંઘ નથી આવતી. અત્યંત વિચારો આવે છે, એક્સેસિવ થોટ્સ આવે છે, નેગેટિવ થોટ્સ આવે છે, તમારા કંટ્રોલ બહારના અનવોન્ટેડ થોટ્સ આવે છે. આ આખા વિશ્વની સમસ્યા બનતી ગઈ અને ખાસ કરીને કોરોના પછી માનસિક રોગોમાં ખૂબ વધારો થઈ રહ્યો છે.
જી.
જો તમે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેશો તો તમારું શરીરનું સ્વાસ્થ્ય ખૂબ જ સરસ હશે. એક બહુ જ સરસ કિસ્સો વચ્ચે આવતો હતો. એક સીઈઓ હતા અને એ નિયમિત ચાર વાગે દોડવા જતા હતા, કસરત કરતા હતા, પરંતુ એમ છતાં પણ એની નાની ઉંમરે મૃત્યુ થયું, કારણ કે એમની ઊંઘ છે એ ફક્ત ચાર કલાક જ લેતા હતા.
બરાબર.
એટલે ઘણી વખત આપણને એવો વિચાર આવે કે કે ચાર કલાક ઊંઘ લેનારાઓ ઘણા બધા મહાન વ્યક્તિઓ છે, પરંતુ એના જીવનમાં બીજું ઘણું બધું એ લોકો બેલેન્સ કરે છે. ખાવાથી માંડી અને એના ઇમોશન અને એના માઇન્ડ ઉપર એનો ઘણો કંટ્રોલ હોય છે.
હમ.
અને છેલ્લે મારે એ વાત કરવી છે કે એડિક્વેટ સ્લીપ લો છો, પરંતુ કોઈ પણ કારણો વગર આપણે છે ને એક્સેસિવ એંગર રાખીએ છીએ અને જે એક્સેસિવ થોટ્સ રાખીએ છીએ જેની ઉપર આપણો કાબુ નથી હોતો, અને એને કારણે તમારા શરીર સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, ઇમોશનલ ભાવનાત્મક સ્વાસ્થ્ય જે છે, તમારું સામાજિક સ્વાસ્થ્ય જે છે અને તમારું આધ્યાત્મિક સ્વાસ્થ્ય જે છે એની ઉપર ખૂબ અસર થાય છે.
હમ. બહુ સાચી વાત, બહુ.
તમે તમારી પોતાની માટે જો સવારના એક પંદર મિનિટ અને રાત્રે સુતા પહેલા પંદર મિનિટ ફાળવશો તો તમારે સંપૂર્ણપણે તમારી હેલ્થની હાયરાર્કી જે છે એ મેનેજ થશે, તમને જીવવાનો ખૂબ આનંદ આવશે.
જી.
અને આનંદ વગરનું જીવન, ખુશી વગરનું જીવન જે છે એ તમે એક મિકેનિકલ અને રોબોટિક મશીનથી ચાલતા હોય એવું જીવન બની જાય છે. એને આપણે ખરેખર જો આ પરિકલ્પનાને સાકાર કરવી હોય તો આજના દિવસે જે પણ આજે સ્વાસ્થ્ય માટેની જે ટિપ્સો આપીએ છીએ એ તમારું ભવિષ્ય ઉજળું બનાવશે, તમારા જીવવાની અંદર. હવે લોકો એમ પણ કહે છે કે સાહેબ અમને છે ને પીડા વગરનું મૃત્યુ આપો, એટલે મૃત્યુને તો સ્વીકારે જ છે બધા, પણ પીડા વગરનું આપો.
જી જી.
હવે એની માટે શું અમારે કરવું? અમને ખબર નથી કે પીડા વગરનું મૃત્યુ કેવી રીતે મળે. ઘણા બધા દેશોએ યુથેનેશિયાની વાતો કરી છે, પરંતુ એ મને સોલ્યુશન નથી લાગતું.
જી.
શાંતિથી જીવીએ અને શાંતિથી આ પૃથ્વી ઉપર બધાનું નક્કી છે કે જવાનું છે, તો આપણે જીવનને છે સાર્થક બનાવીએ અને ખરા અર્થમાં આપણે જે છે બધા જ સ્વાસ્થ્યને છે માણી શકીએ. એ જ આ પરિકલ્પના છે ને એ જ આજનો સંદેશો છે.
બહુ સરસ સાહેબ, તમે આજે બહુ મજાની વાત કરી કે ખાલી ડાયટથી પણ નહીં ચાલે ને ખાલી કસરતથી પણ નહીં ચાલે, આ બધા પાસાઓ તમે એક સાથે જોડશો તો જીવવાનો આનંદ પણ આવશે, તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમે જેને કહેવાય કે જીવનને સારી રીતે માણી શકશો. આ સૌથી મહત્વની વાત છે. તો જ આ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ઉજવવાનું સાર્થક બનશે.
બિલકુલ.
સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ.
Thank you.
આભાર.
Thank you.